આ મીંદડી જો, ઓલામાં પણ મીંદડીઓ છે. જો આમ અહીંયા મીંદડી છે, આમાં છે. આ મીંદડી છે એક બીજી. અહીંયા મોટી મોટી મીંદડી છે. જો જો આ સાઈડમાં અલગ અલગ મિત્રો કબૂતર આવશે મિત્રો.
એક જ બિલાડી.
જો આ બધું બધા અલગ અલગ કબૂતર છે મિત્રો. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ રવિવારીમાં મિત્રો. જો આ રવિવારી છે, આ બધી જો રવિવારી કેવી ભરાય. આપણે રવિવારીની અંદર જવાનું છે મિત્રો. ગમે તો કાંઈક વસ્તુ લેશો, નકર જોઈશી, જોવાની તો મોજ હોય જ તે. તો ચાલો મિત્રો, આ રવિવારીની અંદર આપણે આવી જશે રવિવારીની અંદર મિત્રો. તો જુઓ અત્યારે આ ચકલીઓ વેચે જો અહીંયા. તો આ અલગ અલગ ચકલીઓ, કેટલી જાતની ચકલીઓ છે જો. આ છે, આ છે, અલગ અલગ છે. સામે તો મીંદડા છે જો. આ મીંદડી જો, ઓલામાં પણ મીંદડીઓ છે જો. આમ અહીંયા મીંદડી છે, આમાં છે. આ મીંદડી છે એક બીજી. અહીંયા મોટી મોટી મીંદડી છે જો. જો આ સાઈડમાં અલગ અલગ મિત્રો કબૂતર આવશે મિત્રો.
એક જ બિલાડી.
જો આ બધું બધા અલગ અલગ કબૂતર છે મિત્રો. જો રવિવારીની અંદર જો મિત્રો આપણે કવર લેવા હોય તો જો આ બધું ઠેલા છે, આ બધું વાસણ ને આ સાડી મિત્રો. રવિવારીમાં અલગ અલગ વસ્તુ મળે છે. જો બધી જૂની વસ્તુ મિત્રો. જો આ બાજુ કપડાં છે, આ બાજુ લેડીઝ વસ્તુઓ છે મિત્રો. જો આમ વાસણ લેવા હોય તો વાસણ મળે છે મિત્રો. જો આ બધી કપડાં, જો આ જૂની વસ્તુ, રિમોટ વિમોટ બધી વસ્તુઓ. જો આ બધી લોખંડની વસ્તુઓ અહીંયા મળે. આ બાજુ જૂના ઘોડિયા લેવા હોય તો જૂના ઘોડિયા હોય છે. જો મિત્રો આ રવિવારી, જો ભાઈ રવિવારી હો ભાઈ રવિવારી. આ જૂનું વસ્તુ મિત્રો જો રવિવારીની અંદર મળે છે બધી અલગ અલગ વસ્તુ. તો આ રવિવારી મિત્રો મિત્રો પાછળ છે તો આપણે પાછા રવિવારીમાં ગળી ગયા. તો જો અત્યારે હવે બે કંઈક હવે તો આ બાજુ જોઈ છે, આ જૂની વસ્તુ છે બધી. આ બધું રવિવારીમાં બીજું શું હોય રે, જૂની નવી બધી ભેગી હોય વસ્તુ. જો આ બાજુ કપડાં છે. આવી ગયા અમારા સાથી મિત્રો. તો આમાં ગેમ બેમ લેવી તો નાના છોકરા માટે ગેમ બેમ બધી વસ્તુઓ જો આ બધી ગેમો છે. જો આ નાના છોકરા માટે ગેમ બેમ લેવી હોય તો આની અંદર ગેમો બેમો બધું નાના છોકરા માટે સારું છે બધું. જો લેવા આવી ગયા છે. જો જો ભૈયા ભૈયા ભૈયા, ઓ ભૈયા ભૈયા. જો ભાઈ અમારા આડુભાઈ ટી શર્ટ પકડ્યું અત્યારે. એકો વી કે એમ કે ટી શર્ટના ટી શર્ટ લેવું એમ કે છે. એકો વી નો દેવા ભાઈ, એકો વી નથી દેવા. જો ભાઈ ટી શર્ટ જો ભાઈ, એકો વી ન દેવા, એકસો વીસ ની. હાલો ભાઈ, હાલો ભાઈ, નથી લેવું, નથી લેવું. હાલો ભાઈ, નીકળો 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 નીકળો, રવિવારીમાંથી નીકળો નીકળો. હાલો ભાઈ, હાલો ભાઈ, તરબૂચ આવી ગયું, તરબૂચ. હાલો ભાઈ, તરબૂચ તરબૂચ. એ ભાઈ, એ ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ. ભટકાઈ ગઈ, ભટકાઈ ગઈ ગાડી, ગાડી ભટકાઈ ગઈ. હાલો ભાઈ, હાલો ભાઈ, હવે નીકળો નીકળો બધા. હાલો ભાઈ, હાલો હાલો, રવિવારીમાંથી નીકળીએ હવે. હાલો રવિવારીમાંથી, હાલો ભાઈ, હાલો ભાઈ, આવી ગયા, આવી ગયા, આવી ગયા બધા ઘર બધા. હાલો ભાઈ, ઘર ભેગા. તો હાલો ભાઈ, ક્યારે ભેગા થઈએ હવે? આ બધું કેન્ટીન બેન્ટિંગ. ઓ ભાઈ, હાલો ભાઈ, હાલો ભાઈ, કેન્ટીન કેન્ટીન કેન્ટીન. રવિવારી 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 રવિવારીમાં કરી મોજ. હાલો ભાઈ, રવિવારીમાં કરી મોજ. રવિવારીમાં મોજ કરીને એવા ભાઈ એવા જઈએ આપણે ભાઈ. હાલીને પાછા પગપાળા. આપણે મોજ જ કરવાની છે આખો દિવસ આજ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મિત્રો, હજી સુધી અમારી ચેનલની અંદર પહેલી વાર આવ્યા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ભાઈ રવિવારી રવિવારી. તો આ ભાઈ કબૂતરા વેચે છે અહીંયા. તો કબૂતરા મસ્ત મજાના છે. જો અને આ બાજુ જાળી બાળી ખેતરની અંદર ભેટ કરવી હોય તો જાળી બાળી બધું લઈ જતો ભાઈ. તો આ બાજુ બકરા બકરા બધું જોવો ભાઈ. બતાય ને, બતાય ને, બતાય. હાલો હાલો, રવિવારી રવિવારી. ફાઇનલી મિત્રો રવિવારી આપણે કરીને નીકળી ગયા છીએ બહાર. ને હવે જો આ ભાઈ હાલ્યા જાય ને હોની નોટ સોંટાડી કાને. જો આમ હો હો નોટું કાને સોંટાડી આવ્યા ભાઈ છે અમારા ભાવનગરના. જો ભાઈ કેવી મજા આવી ભાઈ રવિવારીની અંદર તમને?
રવિવારીનો અનુભવ તો બહુ સારો રહ્યો, પણ વસ્તુ બધી મોંઘી જ હતી આમ વિચાર કરે.
અરે
સ્માર્ટ વોચ હતી એપલ ની એવી બધી, પણ ટોટલ લોસ હતી. મતલબ કે કે ચાલુ નીકળી જાય તમારા નથી લેવાનું, સો રૂપિયા લઈ જાવ.
એવું તો
સો રૂપિયા એને દેવાના, ચાલુ ન નીકળી તો બંબુડું ફિટ થઈ જાય ને ભાઈ.
હમ હા હો ભાઈ. હાલો હાલો, ભૂંગળા બટેટા આવી જાવ, ભૂંગળા બટેટા. તો આ ભૂંગળા બટેટા વાળા આવી જાઓ. ભૂંગળા બટેટા ખાવા છે કે ભાઈ? ખાવા કા ભૂંગળા બટેટા?
દંડી બજાર છે અહીંયા.
ભૂંગળા ભૂંગળા ભૂંગળા. હા, તો આપણે જે હાલીને જવાનું છે ને મોજ મસ્તી કરતી જવાની છે મિત્રો. આપણે હાલીને જવાનું છે ને મોજ મસ્તી કરતા રહો મિત્રો. ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો. જો તો પાછળ હાલ્યા અમારા સાથી મિત્રો. ને અત્યારે વાગી ગયા છે ત્રણ. હજી આપણે માટે મિત્રો બેથી બે કલાકનો ટાઈમ છે, જે આપણે છ સાત વાગે બસમાં બેસવાનું છે. ત્યાં સુધી કરીએ મોજ. ચાલો તો મિત્રો, આપણે રવિવારીથી બહાર નીકળી ગયા અને પાછા પગપાળા શરૂ કરી દીધી. હવે કેવી મજા આવે ભાઈ પગપાળા. અમદાવાદ આવ્યા હતા, અમદાવાદનો અનુભવ તો કયો ભાઈ?
અમદાવાદ કોઈ દી નો અવાય.
કેમ અમદાવાદનો હોય કેવું બને?
બધા દૂધ બનાવી જાય છે. રિક્ષા વાળા દૂધ બનાવી.
રિક્ષાવાળા ઓલું બનાવી જાય.
મારા ચાર કિલોમીટર આગે અમને ઉતારી દીધા. હવે એનાથી ચાર કિલોમીટર થી હાલીને આવ્યા અને બે કિલોમીટર તો અહીંથી હાલીને આવ્યા.
આજ આપણે કેટલું ગાયલા, કેટલું હાલ્યા આપણે?
દસ કિલોમીટર તો આયલા છે.
તો ભાઈ અમે દસ કિલોમીટર હાલી ચૂક્યા છીએ ને હજી તો આપણે જવાનું છે, હાલી નથી. એકાદું ધ્યાન રાખવું તો નકર આપણે ઉડાડતો થાય એકાદું બસ વાળો. જો માંથી આવીને હવે ફૂલની માર્કેટમાં ગીડ્યા હવે ભાઈ. આ ફૂલની માર્કેટ જોવો અત્યારે, આ ફૂલ ફૂલની માર્કેટ હો ભાઈ, અમદાવાદની અંદર મોટી કહેવાય હો ભાઈ. બધા ફૂલ મળી જાય જો, મસ્ત મજાના ગલગોટા બલગોટા બધું હો ભાઈ. ગુલાબ ગુલાબ જો, જો આ બાજુ પણ ગુલાબ ગુલાબ હાર બાર મસ્ત મજાના હાર છે ભાઈ. તો આ બાજુ પણ હાર છે મોગરાના અલગ અલગ. તો ભાઈ ગણપતિ ઉત્સવ આવે છે અત્યારે, ટ્રાફિક પણ ઘણી છે અત્યારે મિત્રો. તો આ આખી આખી લાઈન છે મિત્રો, એ ફૂલ બજાર છે મિત્રો. તો આમને બધી છેટ સુધી જ્યાં સુધી નજર પગે ત્યાં સુધી ફૂલ બજાર છે મિત્રો. આપણે જોવાની છે. ત્યાં જો અત્યારે ઊભા રિક્ષાવાળા વાતચીત કરે છે ને. જો હવે આપણે આગળ જઈએ. હવે હજી પણ ફૂલ બજાર ખોટી નથી, આપણે બે ગયા રિક્ષામાં. જોવો મિત્રો, આ ફૂલ બજાર હો ભાઈ, ફૂલ બજાર બહુ મોટી છે. આ બાજુ બકાલા માર્કેટ, બકાલા માર્કેટ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે બકાલા માર્કેટ ની અંદર. જો આ બાજુ બકાલા માર્કેટ છે, આપણે ફૂલ ચડવાનું છે ઉપર. તો આ બધા રિક્ષામાં બેસી ગયા. રિક્ષામાં કેવી રીતના બેઠા જો, મસ્ત મજાના. જો એવા રિક્ષામાં આપણે બેસવાનું.
ફોન આ ભાઈ એમ કહે છે કે બહાર ફોન રાખવાથી ફોન ચોરાઈ જાય છે મિત્રો. તો આની અંદર ખિસ્સા કાતર પણ હોય છે અત્યારે અમદાવાદની અંદર, નક્કી ન કરે આપણે. આવી ગામડાની અંદર રિક્ષા, ગામડાની અંદર રિક્ષા ન હોય, આવી સકડા રેખા હોય.
સકલા હોય
આપણે આ રિક્ષાની અંદર આપણે સિટીની અંદર આવીએ તો આવી મજા આવે બેસવાની.
એમ બોલે ટક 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 ચાલ.
આપણે પહેલી વાર બેઠા વાળી બસ મિત્રો. આ તમે લોકો તો નહીં જોઈએ કે સિટી બસ જો મસ્ત મજાની છે, બે માળની હો ભાઈ. અત્યારે દેખાતી નથી. તો પાછા આપણે અમદાવાદના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ મિત્રો. જો સવારે તો આપણે કાંઈ કોઈ વિડીયો ઉતર્યો નતો. તો આ અમદાવાદના બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડમાં આવી ગયા, પાણી પાણી પી લઈ, પછી બસ સ્ટેન્ડમાં અંદર જઈ. પછી જો આ બધું ચપલા બપલા બધું મળે છે બસ સ્ટેન્ડમાં. તો નાસ્તો પાસ્તો કરવો હોય તો એમ કહે કે આ બધું લઈ આવો એમ. જો આ બધું બેન બોલાવે છે. તો તો એ બેન કહે છે ખાના મીઠા આએગા. તો બેન તો ખાવા માટે ટાઈમ કરે છે કે અમારે અહીંયા ખાઓ. આ બધું કવરની દુકાનો બધી કેટલી બધી છે કવરની દુકાનો જો અમદાવાદની અંદર. આપણે બસ સ્ટેશનની અંદર જ છે. જો અલગ અલગ જો ટેબલ કેમ પણ મસ્ત મજાનું ટેબલ છે. આ બાજુ રિક્ષા સ્ટેશન આવી ગયું. આ બાજુ અલગ અલગ વસ્તુઓ ખાવી હોય તો જો મળીએ પછી. ને વિડીયોની અંદર મિત્રો પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળી ગયો હવે નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.